બીજી એક અનોખી સેવા પણ એમને આપી છે, એકાવનસો રૂપિયાનું હેલ્થ કાર્ડ. આ એકાવનસો રૂપિયાનું હેલ્થ કાર્ડ આપણે આજે પ્રાઇવેટ વીમો કરાવવા જઈએ પરિવારનો સાહેબ, તો આજે બાર હજાર રૂપિયા, તેર હજાર રૂપિયાનું પ્રીમિયમ થઈ ગયું છે એક વર્ષનું. ત્યારે ડોક્ટર સાહેબે વિચાર કર્યો કે આપણા ગામડાના લોકોનું સ્વાસ્થ્ય સુધરે અને નજીવા ખર્ચે સુધરે અને એક વર્ષ સુધી ત્રણસો પાસઠ દિવસ ના તમામ કલાકો સુધી એમને સેવા મળી રહે, એની માટે એક હેલ્થ કાર્ડની શરૂઆત કરી છે, નવજીવન હેલ્થ કાર્ડ. એ હેલ્થ કાર્ડની માહિતી પણ લગભગ તમને આપી હશે. એ હેલ્થ કાર્ડમાં આખા વર્ષ દરમિયાન તમારા સમગ્ર પરિવારનું મેડિકલ ચેકઅપ મફત, એક્સરે મફત, સોનોગ્રાફી મફત, તેમજ એક લાખ રૂપિયા સુધીની સારવાર પણ મફત, માત્ર એકાવનસો રૂપિયામાં. હવે આવા હેલ્થ કાર્ડ જો કાઢશે સાહેબ, તો સાહેબ બધી કંપનીઓ બંધ થઈ જશે પછી. આ પ્રીમિયમ જે બધી કંપનીઓ છે, જે પ્રીમિયમ ખાસું એમનું હોય છે, એની કરતા તો ખૂબ સારું સેવાનું કામ કહેવાય. માટે આ પ્રસંગે બહુ વધારે વાત નહીં કરતા આપણે સૌ લોકો મળીને ગઢવી સાહેબને એવા આશીર્વાદ સાથે શક્તિ આપીએ કે જેવી રીતે અનંત સેવાનું કાર્યક્રમ ચાલુ કર્યો છે એ અનંત ચાલ્યા જ કરે અને આપણા ગામડાના લોકોને સારામાં સારી સેવા મળતી રહે.